આજરોજ કોસંબા ગામની સીમમાંથી એક લાખ પચાસ હજાર ચારસોના મેફેડ્રોન ડ્રગ્સ સાથે બે ઇસમોને સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. સુરત જિલ્લાના કોસંબા ખાતેથી આજે મેફેડ્રોન ડ્રગ્સ ઝડપાયો છે. મેફેડ્રોન ડ્રગ્સ સાથે પોલીસે બે ઈસમોને પણ ઝડપી પાડ્યા છે. મળતી માહિતી અનુસાર કોસંબા પોલીસ ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરી રહી હતી, જે દરમિયાન તેઓને બાતમી મળી હતી કે બે ઈસમો કોસંબા ગામની સીમમાં આવેલ ખાનજી પટેલ ચાલના લબલેક એપાર્ટમેન્ટના એક રૂમમાંથી મેફેડ્રોન ડ્રગ્સનો છૂટકમાં વેચાણ કરવા માટે જથ્થો લાવીને સંતાડી રાખ્યો છે. જે બાતમીના આધારે પોલીસે સ્થળ પર રેડ પાડતા સ્થળ પરથી શહેજાદ ખાન ઉર્ફે સૈઝુ એઝાઝ ખાન પઠાણ તેમજ સાહિલ ખાન એઝાઝ ખાન પઠાણ મળી આવ્યા હતા. પોલીસે અઠ્ઠાણું હજાર સાતસોનો મેફેડ્રોન ડ્રગ્સ તેમજ અલગ અલગ ચલણી નોટો જેની કિંમત રૂપિયા અગિયાર હજાર બસો તેમજ બે મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા ચાલીસ હજાર તથા નાનો વજન કાંટો અને ખાલી કોથળીઓ જેની કિંમત રૂપિયા પાંચસો મળી કુલ એક લાખ પચાસ હજાર ચારસોનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.
સુરત રેન્જ આઈજી સાહેબ વામંગ જામીર સાહેબની રાહબરી હેઠળ સુરત ગ્રામ્ય જિલ્લા એસપી શ્રી હિતેશ જોશી સાહેબે I stand strong against drugs નામનું એક કેમ્પેઇન ચાલુ કરેલું છે, જે અંતર્ગત સુરત ગ્રામ્ય જિલ્લા ના નાયબ પોલીસ અધિકારી શ્રી ગ્રામ્ય ડિવિઝન આર આર સવે સાહેબના માર્ગદર્શન હેઠળ કોસંબા પોલીસ તથા એસઓજી પોલીસની ટીમને નાર્કોટિક્સ વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ, જે અંતર્ગત કોસંબા પોલીસને મળેલ બાતમીના આધારે કોસંબા ગામમાં લંબેક એપાર્ટમેન્ટમાં ફ્લેટ નંબર બસો ચારમાં રહેતો શહેજાદ ખાન એઝાદ ખાન પઠાણ તેના સાગરીતો સાથે મળી એમડી ડ્રગ્સનું છૂટક વેચાણ કરે છે. જેવી બાતમી હકીકતની મળતા જેના આધારે કોસંબા પોલીસ તથા એસઓજીની ટીમ સદર જગ્યાએ રેડ કરતા સદર જગ્યાએથી શહેજાદ ખાન ઉર્ફે સહેજુ એઝાદ ખાન પઠાણ તથા તેનો સગ્ગો નાનો ભાઈ સાહિલ ખાન એઝાઝ ખાન પઠાણને નવ પોઈન્ટ સત્યાસી ગ્રામ એમડીના જથ્થા સાથે કોસંબા પોલીસ તથા એસઓજીની ટીમે ઝડપી પાડે છે. જે લોકો જોડેથી નવ પોઈન્ટ સત્યાસી ગ્રામ એમડી જેની કિંમત થાય છે અઠ્ઠાણું હજાર સાતસો રૂપિયા, અલગ અલગ દરની ચલણી નોટો અગિયાર હજાર બસો, નાનો વજન કાંટો અગિયાર હજાર જેની કિંમત થાય છે પાંચસો, એમ મળીને ટોટલ એક લાખ પચાસ હજાર ચારસો રૂપિયાનો મુદ્દામાલ ઝડપી લીધેલ છે. સદર પકડાયેલ આરોપીઓની અલગ ઢબથી ઇન્ટ્રોગેશન કરતા તેઓના જણાવ્યા મુજબ સદર આરોપીઓ સુરત સિટીમાં રહેનાર માવિયા કુરેશી નામના આરોપી વોન્ટેડ આરોપી પાસેથી સદર એમડીનો જથ્થો છૂટક વેચાણ કરવા સારું લાવતા હોવાની હકીકત જાણવા મળેલ છે. સદર ગુનાની વધુ તપાસ સીપીઆઈસી સુરત કેસી પારગી સાહેબ નાઓ કરી રહેલ છે.
બંને આરોપી કોઈ ભૂતકાળમાં ગુનાહિત પ્રવૃત્તિમાં સંકળાયેલા હોય?
પ્રાથમિક દ્રષ્ટિએ હાલમાં બંને આરોપી વિરુદ્ધમાં ભૂતકાળમાં કોઈ ગુનો નોંધાયેલ હોય તેવી હકીકત જણાઈ આવેલ નથી.
સાહેબ, કેટલા વખતથી આ લોકો આ વિસ્તારમાં કાર્યરત હતા?
પ્રાથમિક ઇન્ટ્રોગેશનમાં છેલ્લા બે એક મહિનાથી સદર આરોપીઓ આ પ્રકારની પ્રવૃત્તિમાં એક્ટિવેટ હોવાનું જાણવા મળેલ છે.
Vijay Yadav, R N News, Kosamba.